ગાદા તાલુકાના પાડોલિયા ગામમાં આદિવાસી સમાજના નિર્દોષ પરિવારો સાથે તંત્ર દ્વારા અન્યાય થતો હોવાનો ગંભીર આક્ષેપો સાથે આજે નાયબ કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું વિપક્ષના આરોપ મુજબ આદિવાસી સમાજના કેટલાક પરિવારોના ઘરો તોડી પાડવામાં આવ્યા છે જે કારણે તેઓ જમીન વિહોણા બન્યા છે વધુમાં અસરગ્રસ્ત પરિવારોની ફરિયાદ પણ તંત્ર દ્વારા સ્વીકારવામાં આવતી નથી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે આ મુદ્દે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ સરકાર અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પર કડક પ્રહાર કરતા જણાવ્યું કે આદિવાસી સમાજ એ સમયથી અસ્તિત્વમાં છે જ્યારે ન પોલીસ હતી ન ફોરેસ્ટ વિભાગ હતો અને ન સરકાર સમગ્ર ગુજરાતમાં એક કરોડથી વધુ આદિવાસીઓ છે જો આ સમાજ રસ્તા પર ઉતરશે તો ગાંધીનગરના રસ્તાઓ પર

જિલ્લા કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં હાજર હતા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તથા પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે આદિવાસી સમાજ સાથે થયેલા અન્યાય સામે સર્વે એકજૂથ થઈ અવાજ ઉઠાવો અત્યંત જરૂરી છે ધરણા દરમિયાન જિલ્લા કોંગ્રેસના કાર્યકરોને સર્વ સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લઈ દાતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ન્યાયની માંગ કરી આ ધરણા પ્રદર્શન દ્વારા તંત્રનું ધ્યાન આદિવાસી સમાજના પ્રશ્ન તરફ દોરી ઘરો તોડવાની કાર્યવાહી બંધ કરવા તેમજ અસરગ્રસ્ત પરિવારોને ન્યાય અને પુનર્વસન આપવાની માંગ ઉઠાવવામાં આવી હતી એવા જગતસિંહ દરબાર પાલનપુર બનાસકાંઠા જે બી ગુજરાત ન્યૂઝ જય આદિવાસી ગેની રાજુભાઈ ગુલાબસીભાઈ દિનેશભાઈ સાથી ઈશ્વરભાઈ અને આપ તમામની વચ્ચે સદાય અડીખમ ને મક્કમ હાજર રહેતા એવા મારા લડાકુ ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી આપ તમામ મારી બહેનો માતાઓ વડીલો અને યુવાન દોસ્તો ગઈકાલે कांती भी खराडी है हॉस्पिटल में जे पोलीस का कर्मचारी इजा इजात हुई एमनी पण मुलाकात करी कांग्रेस परिवार होती थराद अरे बडासकडा जिला कांग्रेस वती आज एक घटना बनी एवं जेपन पण पुलिस मित्रों गवाया के पण सामान्य परिवार माती आवता से એમના માટે અમારી સંવેદના છે પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા જ્યારે કોઈ સરકાર નોતી જ્યારે કોઈ પોલીસ નોતી જ્યારે કોઈ જંગલ ખાતું નોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા આજે આ ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે યુપીએની સરકારે કોંગ્રેસની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં કોઈ વિવાદો રહે જ નહીં એના માટે સોનિયા ગાંધીની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો અને આખા ભારતની અંદર હજારો નહીં લાખોની સંખ્યામાં આદિવાસી સમાજની બહેનો માતાઓ વડીલોને જંગલ જમીનના કાયદા નીચે જમીન ખેડતા કર્યા આપણા જાતોમાં આપણા અમીરગઢમાં આ અંબાજીની અંદર આ ગુજરાતની અંદર જો જંગલ જમીનના કાયદા હેઠળ જેટલા પણ દાવા પેન્ડિંગ પડ્યા છે

જેટલા પણ જંગલ જમીન ના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો અંબાજી થી ઉમર ગામ સુધી પટ્ટો અમે ગરમ કરીશું અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું આ ખાલી કહેવા માટે નથી કેતા હમણાં બેઠા બેઠા જ રાજુ ને કાંતિભાઈ ને કીધું ચાલુ કરો અંબાજી થી ઉમર ગામ યાત્રા અમે બધા કોંગ્રેસના સિપાહીઓ ડંકાની ચોટ ઉપર તમારી સાથે જોડાઈ જઈએ અને એટલા માટે કહીએ છીએ કે એમ તમારા સમર્થનમાં ગેનીબેન ગુલાબસી ભાઈને હું આયા છીએ તમે જાણો છો ગેનીબેન એ જે પાર્લામેન્ટના મકાનમાં બેસે છે હું જે વિધાનસભાના મકાનમાં બેસું છું માનની મિહિરભાઈ પટેલ કલેક્ટર બનાસકાંઠા જે કલેક્ટર કચેરીના મકાનમાં બેસે છે અને દાતા પ્રાંત અધિકારીની તમારી કચેરી આ તમામ એ તમામ મકાન એ ગુજરાત અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઉભા થાય જે પોલીસ તો ડંડો તમને પડે છે એના પોલીસ સ્ટેશન એ ડીવાયએસપીની ઓફિસ એસપીની કચેરી પોલીસ વડાની કચેરી મામલતદાર ઓફિસો કલેક્ટર કચેરીઓ સચિવાલય વિધાનસભાનું મકાન ગુજરાતના ખૂણે ખૂણે બનેલા રોડ રસ્તા મોલ મલ્ટીપ્લેક્સ શોપિંગ સેન્ટર ટાવર મારું પોતાનું ઘર અને જંગલ ખાતાના વડાનું ઘર એ પણ તમારા બાપ દાદાઓના લોહી અને પરસેવાના કારણે ઉભા છે આજે જે ઘટના બની એ ઘટનાને એક સેકન્ડ માટે આપણે સાઈડમાં મૂકી દઈએ અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે પત્રકાર મિત્રો પણ છે પોલીસના કર્મચારીઓ પણ છે એમણે કહીએ કે તમે કશ્મીરથી કન્યાકુમારી સુધી અને કચ્છથી લઈને પશ્ચિમ બંગાળ સુધી દસ હજાર લોકોને જઈને પૂછો કોઈ પણ રાજ્યમાં કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ ધરતીમાં જઈને ઉભા રોડને પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે કોણે કોને માર્યો છે તો જવાબ આવશે 10000 લોકોનો કે આદિવાસીને માર્યો છે અને હિન્દુસ્તાનના ભારતના આ દેશના કોઈ પણ ખૂણે જઈને પૂછો 10000 લોકોને 1 લાખ માણસને કે એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે વર્ષોથી માર કોણ ખાય છે જંગલ ખાતાવાળા માર વર્ષોથી નથી ખાતા પોલીસવાળા માર નથી ખાતા

તેર તારીખે દાદા આદિવાસીઓના જે મૂળભૂત અધિકારો પ્રકૃતિ એમનો નાતો અને પરંપરાગત આટલા રાજા અનેક પ્રશાસનો બદલી ગયા પણ જે જે એમના અધિકારો હતા એ ક્યારે કોઈ છીનવવા માટેના પ્રયત્ન કર્યા નથી જ્યારે આ ઘટના બની એ ટાઈમે એડવાન્સમાં પ્લાનિંગ કરીને એમને વિશ્વાસમાં લઈને એમની સાથે સમાધાનકારી વલણ રાખીને જે એમનું નુકસાન હતું એ તંત્ર ભરપાઈ કરવાના શરતથી એમણે વિશ્વાસમાં લીધા હતો આવડી મોટી ઘટના એ વહીવટી તંત્ર ટાળી શક્યું હોત પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં ને સમગ્ર જિલ્લામાં પોલીસ એ એમનું સાધન છે તમામ પ્રકારમાં અને એના કારણે નિર્દોષ પોલીસવાળા પણ હોય અને હરપારના ઉપલા અધિકારીઓના કારણે વહીવટી તંત્ર અને સરકારના દબંડના કારણે એમને આવી જે જગ્યાઓ હોય એમાં સંઘર્ષમાં એમને જવું પડતું હોય છે જે ઘટના બની છે એને વખોડીએ છીએ પણ એક તરફી જ્યારે ઘટના બની છે તો એનો ન્યાય હોવો જોઈએ અને ન્યાય એ હોવો જોઈએ કે જે મહિલાનું મકાન પાડી નાખ્યું છે જે મહિલાની જમીન આખી એની ખોદી નાખી છે એની ફરિયાદ પણ દાખલ કરવામાં નથી આવી તો એની ફરિયાદ દાખલ કરવામાં આવે એને વળતર આપે અને બીજા જે માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફત એમની દબન કઈ ના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે તો એની પેરાલ ની ફરિયાદ ક્રોચ દાખલ કરવી જોઈએ એ પણ વહીવટી તંત્ર એ પોલીસ તંત્ર એ જે આદિવાસીઓ વતી પણ એની એફઆઈઆર દાખલ કરવી પડે ત્યારે હવે આજે આ જે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માંગણીઓ છે અને આવનાર સમયની અંદર તમે બધાયને દબાઈને આવી દપનગીરી કરવા દેશો તો ક્યાંક ડેમોક્રેસી હોય ક્યાંક તંત્ર હોય એના ઉપરથી નાગરિકોના લોકોનો ભરોસો ઉઠતો જાય છે માણસ જાય તો ક્યાં જાય કે કોઈ ઘટના ક્રિમિનલ બની હોય તો એ પોલીસ તંત્ર પાસે જાય કોઈ માગણી હોય તો તંત્ર પાસે જાય ચારે એવા રક્ષકો જ્યારે બક્ષસ બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને નાચ છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે આદિવાસીઓ એકલા નથી તમામ સમાજો દાતાના એમની હાથે છે આ રાજપૂત સમાજ ઠાકોર સમાજ તમામ જે આ એક ભાઈચારા ની ભાવના છે કે આજે એમનું દુઃખ છે તો કાલે આમનું હોય સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજો આવ્યા છે એમને પણ હું આભાર માનું કે દુઃખની ઘડીમાં આદિવાસીઓ એકલાઈ નથી આવનાર સમય ની અંદર આદિવાસીઓને અને જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પાર્ટી એમને ન્યાય અપાવવા માટે કાયમી લડી છે અને આવનાર સમય ની અંદર પણ લડશે ને આના માટે પણ

સત્ય ચુપાઈ દીધું છે ને ખોટું છે ઉપર લાવવાની કોશિશ સરકારે કરી રહ્યા અનુસંધાને મેં ગઈકાલે પરમ દિવસે એવું કહેવામાં આવ્યું હતું તમારો દિવસ છે તમે આ લોકોને જે એફઆર લેવાની છે હજુ આદિવાસીઓને લાગ્યું છે એફઆર તમે લીધી નથી અને બાઈ બાઈ ઉપર જે વિધવા બાઈ છે એના ઉપર માનસિક ત્રાસ આપીને અત્યાચાર કર્યો છે એ અત્યાચારની પણ તમે એફઆર લીધી નથી એટલે આવતીકાલ માટે તમારો દિવસ છે ને પરમ દિવસે ગુરુવારના દિવસે નહીં કરશો તો પોતે એસટીએમ કચેરી ધરણા ઉપર આ વિસ્તારના તમામ વસ્તી સાથે હું ધરણા ઉપર બેસવાનો એવું મેં પણ આપી દીધું હતું પણ આ મેગી ને બુરી સરકારે આજ તારીખ સુધી એ બાઈની ફરિયાદ લેવામાં નથી આવી એ આદિવાસીઓને જે લાગ્યું છે એને દવાખાને નહીં લઈ લઈ ગયા એ લોકોને આજ તારીખ સુધી એમની કોઈ એફઆરમાં લેવામાં પણ નથી આવી એના અનુસંધાને અમે આજે આયા બેઠા છીએ હું કોંતિભાઈ તરીકે એકલો નથી આવ્યો પેલી બેન અમર વિધવા છે એ પણ એકલી નથી આવી બનાસકોઠાના સર્વે અમીરગઢ હોય દોતા હોય અડાદ હોય સાબરકોઠા હોય પોશીના હોય દરેકે દરેક વિસ્તારના હજુ તો આટલા જ છે હજુ ઉત્તર પૂર્વ પટ્ટી કેટલા જ છે જ્યાં સુધી આ સરકાર નિર્ણય સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી સમગ્ર અંબાજી થી મળે નું એકતા એમ અંબાજી થી મળે ઉમરગામ સુધી આદિવાસીઓ ભેગા થવા તો થવા માટે તૈયાર છે ને ગઈ કાલે મેં સમગ્ર સમાજે અઢારે અઢારે વર્ગ ને આમંત્રણ આપ્યું હતું આજની તારીખ નું અંદર એકલા આદિવાસી નથી આયા એકલા આદિવાસીઓને મુશ્કેલી નથી અંબાજી આજુબાજુ જે રહેતા તમામ જાતિના જે લોકો છે એ લોકોને કાયમી માટે રદ કરવામાં આવે છે એના માટે આજે અમે અહીં આવ્યા છે પણ અત્યારે બેઠા છીએ હજુ એ લોકોને કહીએ છીએ વેલા માં વહેલી તકે અમારો ન્યાય આપો નહીં આપશો તો અમે બેઠા રહેશું વન વિભાગ મંત્રી છે એમને પણ અહીંયા જે જગ્યા ઉપર જે ખોટું કરી રહ્યા છે સત્ય છે અંદર દટાઈ દીધું છે ને ખોટું ઉપર લાવ્યું છે ને અર્જુનભાઈ ને પોતે પણ આ વહીવટી તંત્ર ને વન વિભાગ કદાચ અમારા ઉપર જે અત્યાચાર ગુજાર્યો છે એ એમને યાદ કરાવીએ છીએ જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી છોડશું નહીં આજે તમને ન્યાય નહીં મળે આજે વાર્તાલાપ નહીં થાય તો બિલકુલ અમારું આ પહેલું પગથિયું છે વહીવટી તંત્ર સરકાર એવું વિચારતી કે આ આવશે બે છે કલાક બે છે એક દિવસ બે છે જતા રહેશે એમના મગજ તો કાઢી નાખે અમે બેસું આજ નહીં તો કાલે જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી બેવા માટે તૈયાર છીએ અને હજુ પણ આ હજુ વહેલી તકે જો નિર્ણય ના લે કે તો ઉગ્ર આંદોલન કરવું પડશે તો અમે કરવા માટે પણ સંમતિ